આધાર કાર્ડ લઈ લીધો. બધું જોઈ ગમે લાગે.
छोटे मोबाइल से छोटा बर्तन और बड़े मोबाइल से बड़ा।
તો guys, welcome back to my new vlog. તો સ્વાગત છે ફરીથી મારા નવા બ્લોગમાં. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, હેલિયો. તો હમણાં ઘણા દિવસે આપણે આવતા નતા બ્લોગ, કેમ કે આપણે મજા નથી હમણાં. હમણાં તાવ ને ઉધરસ હજી રહ્યો, અવાજ આપણો બદલી ગયો છે. તો આજ મેં કીધું ભાઈ બ્લોગ ચાલુ કરી નાખી.
छोटे मोबाइल से छोटा बर्तन और बड़े मोबाइल से बड़ा बर्तन और बालों से ले जाइए बढ़िया क्वालिटी के बर्तन। तो देर मत कीजिए, आइए हमारी गाड़ी के पास और अपने पुराने सामान के बदले नए सामान ले जाइए। आ गया आ गया। जी हाँ भाई।
મિત્રો, આપણે ગામમાં આવ્યા હતા, આપણા બોડીગાર્ડને લાઈન જોઈ લ્યો, આપણા આગળ જ રખડે છે. હાલો હાલો, આપણે જતા હતા ઘરે ને આપણે જડી ગયા મોટા ક્રિએટર ગામના. અરે બીજા ક્રિએટર આવ્યા, બોલો.
શું હે અંડા તડકામાં
તડકામાં જાય છે ઘરે.
ઘરે જ આવો તમે.
હા, તો મિત્રો ફાઇનલી આપણે નીલભાઈ ભેગા થઈ ગયા છે. તો નીલભાઈ આપણે કંઈક દેખાડતા હતા, જો ન્યુ એડ લીધો હે, હા જોઈ લ્યો.
હું હે ને બ્લોગ દેખાડું આ શું લીધો કોઈને ખબર પડે ને તો કમેન્ટ કરો આ શું છે નહીં.
મને જ નથી પડતી, તમને
આને નથી ખબર, જોઈને કમેન્ટ હોય ને આ શું છે, કોઈને કમેન્ટ હોય.
હમણાં આપણા બ્લોગ કેમ નથી આવતા એ તો કે
બ્લોગ ના જ આવે ને તને મજા નથી તો શું બ્લોગ આવે.
શું થયું ખબર? કોમેન્ટ કરી નાખો, કહી દેજો શું થયું. તો મિત્રો અમે એક વિડીયો બનાવવાનો વિચાર કર્યું છે. શું છે ભાઈ વિડીયો બનાવવાનો?
ચેલેન્જ વિડીયો છે. આપણા ચેલેન્જ વિડીયોમાં કમેન્ટ આવી હતી ને કે હોરર પ્લેસ ઉપર રહ્યો, તો આ હે ને હોરર પ્લેસ જ છે અમારા ગામનું. અહીંયા ઘણા એમ કહે છે કે ભૂત થાય છે, અમને નથી ખબર આમ વધારે પાકીતા, પણ કહે છે માણસો તો થતું હશે. તો હવે તમને દેખાડવા માટે અમે ચોવીસ કલાક અહીંયા રહી. ચેલેન્જ એક્સેપ્ટ છે તમારો.
હજી તમે કોમેન્ટ કરજો કે કે નવા નવા ચેનલ કરી જ દેજો.
હજી બીજું કંઈક હોય તો એ કમેન્ટ કરી નાખો. થાહે બધું. ગુજરાતી ઇન્ડિયન હેકર છે, ઓલો ઇન્ડિયન હેકર તો છે જ, આ ગુજરાતી ઇન્ડિયન હેકર છે. હવે
જોઈ લ્યો ખાલી અહીંયા બધું, આને જોઈ લ્યો.
હા જો તમે, મને તો જોયો જ હશે, તમે આ બધું જો હોય
આ આ તમે આ કયો, આ ભૂતે જ છે, રોજ એના ભેગા જોઈ ચોવીસ કલાક,
આ એમ તો એ જ છે બધું ભેગા જોઈએ અમે. આ બધું જોવ તમે, હોન્ટેડ તો લાગે જ છે બધું, જોઈ લ્યો. જોવ તમે આ ખાલી અહીંયા હે ને કોઈ ના હોય, અમે જ અહીં, એટલે બીક તો લાગે હો. સાંજે તમે આવો તો ખબર પડે અહીંયા કેવું.
ખાલી બે ભાઈ જશે.
અમે બે જ અહીં ખાલી, એક જણો કદાચ હશે, એ આવશે તો આવશે વિડીયોમાં, કારણ કે બીજી જગ્યાએ છે, કદાચ અહીંયા આવી જાય ને તો એને લેવા નહીં. અમે ત્રણ જણા અહીં અહીંયા પ્લેસ.
જોઈ લ્યો, આ ડોહી થાય છે ક્યારે. તો મિત્રો અમે જેને હમણાં ચેલેન્જ વિડીયો બનાવ્યો હતો તો ઘણા લોકોને મજા ન આવી, એ તો એને હું બળતરા થતી હોય. અમે આગળ વધતા હોય ને બે ભાઈઓ ચેલેન્જ વિડીયોમાં ઘણા કે તમે અહીંયા નથી રહ્યો ચોવીસ કલાક, બાર કલાક, બાર કલાક હતો.
બાર કલાક બાર કલાકનું હતું અમારે. કેમ કે બાર કલાક એટલે કેમ કે આને કામે જવાનું હોય ને, કામે ચોવીસ કલાકે રહી કામે જવાનું હોય એટલે
સાત વાગે મારે કામે જવાનું હોય એટલે તો જ આખ મોડું અગિયાર વાગે ગયો. શેઠને ફોન કર્યો કે મોડું થઈ ગયા છે, પણ ઘણા લોકોની બરે છે અમારા વિડીયો છે.
અગિયાર વાગે ગયો. અમે વિડીયો બનાવીને એમાં ઘણાની થાય છે, થાતી હોય થવા દ્યો,
કાંઈ વાંધો નહીં, બરવા વાળો બરે જ છે.
બરે જ છે.
આધાર કાર્ડ લઈ લીધો. કેનો છે? હે મારો જ છે. હું હાલ જલ્દી ઉડી કાઢ. ફોન હાલ ભલે હે, વાંધો નહીં.
નહીં યાર બોલ નથી હાલતો.
હાલે. તો મિત્રો અમારી નવી નિશાળનો રસ્તો છે. ઓલો નથી ભણ્યો પણ હું ભણ્યો હો એટલે મને ગર્વ છે.
ગરું છે આ નિશાળમાં ભણી.
હા બાવેડા
હા, હું એ ભણ્યો અહીંયા કોમ્પ્યુટર કરવા આવતો તો હું એ ભણ્યો.
અહીંયા ડેલો હે, જોજો હમણાં હલીએ
ના હોય. ઓહો, ઓટોમેટિક બંધ થાય.
જોજો હટી જા
ભટકા હે ભાઈ, ભટકાય છે.
ટેકનોલોજી. હાલો તો આપણે આધાર કાર્ડ લિંક કરાવતા આવી. તો મિત્રો આપણી નવી નિશાળ જોઈ લ્યો. અહીંયાથી કંઈક આવું છે. આને તો તમે કાંઈ વાંધો નહીં, આપણે આધાર કાર્ડ લિંક કરાવતા હોય.
હું આવો છું નવી નિશાળમાં તમને ભાઈઓ
તો મિત્રો આવું કંઈક છે આપણી નવી નિશાળે. છોકરાઓ રમે જાય તારે તો આવું કંઈક છે, જોઈ લ્યો. આપણે ઓલા આપણે ભેગા વિડીયોમાં આવી હજી ક્યાંય દેખાતા નથી. દેખાય અહીંયા ફોન આપણે ભેગા આવે બ્લોગમાં દેખાય નથી દેખાતા, કાંઈ વાંધો નહીં. તો મિત્રો ફાઇનલી આપણો આધાર કાર્ડનું કામ પતી ગયું છે અને બે દીમાં આપણો આધાર કાર્ડ ન્યુ આવી જાય. સાચી જન્મ તારીખ આવી જાય. હું હતી જન્મ તારીખ સાચી?
મને શું ખબર,
ચાર ત્રેવીસ બે હજાર ના ત્રેવીસ ચાર બે હજાર નવ હતું અને આ બે હજાર ત્રણ.
બે હજાર નવ નો મોડલ છે આ. તને ખબર
આ જોઈ લ્યો, બધું જોઈ લ્યો. ગામમાં ગમે ગૌશાળો લાગે, ગમે જોજો, ગમે આવશે ને.
મજા જ આવે,
હું ઘેરો અહીંયા ઘેરો, ચારે સાઈડ ઘેરા ઘેરા. આજે આપણી કંઈક નિશાળ અહીંયાના અત્યારે સાહેબ બેનું બધું નીકળી ગયું છે.
મજા ના આવી અમને જરાય.
જરા એટલે જરાય ના આવી. તમે કી તમારા હમ.
જૂના જે સાહેબુ ને એમ હતા ને જે અમને મજા આવતી ફૂલ.
અરે
એટલે એમ સમજો ને, આમ તો અમે શિસ્તમાં રહેતા, શીખવાડતા હું હતું ને બધી રીતે.
અને અત્યારે
અટાણે આવું કાંઈ છે નહીં અહીંયા, મજા આવે એવું છે જ નહીં. સાહેબ બોલાવે ને તો આપણે એમ થાય આ શું બોલાવ્યું આપણે, એવી રીતે બોલાવે આપણે.
હમણાં ગયા ને તો જરાય મજા ના આવી આવી.
ઓલા આપણે સાહેબ બોલાવે ને પ્રેમથી બોલાવે કે ભાઈ આવી રીતે છે, આમ છે, આ મજા ના આવી જરાય. હમ ખામ તો
હા અત્યારે બોલાવ્યા ને જરાય એમને બેને મજા ના આવી.
એ મેળ જ ના આવે. હવે જાહી નહીં, આ તો કામ હોય ને એટલે અમે જાય, બાકી નિશાળમાં જ નથી જતા અમે.
બે વર્ષ થયા આજે ગયું ને એને.
હા, કંઈક જાય આપણે, અમારો વિડીયો બનાવો ને ત્યાં જાય અમે, આ કોઈ હોય નહીં ને ત્યાં.
હું હાલે કાંઈ વાંધો નહીં, હાલે બીજું કાંઈ નહીં.
તો મિત્રો આજનો વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીએ. જો મજા આવી હોય તો લાઈક શેર કમેન્ટ કરતા જાજો અને ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલના વ્લોગમાં. ઓકે.